અને હવે અન્ય સમાચાર વિશે વાત કરીએ. ગીર સોમનાથના સોમનાથથી કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા શરૂ થઈ છે. ટ્રેક્ટર પર કાઢેલી ખેડૂત આક્રોશ રેલીમાં ખેડૂતો અને અગ્રણીઓ જોડાયા. પાક નુકસાની માટે વિશેષ પેકેજ જાહેર કરાય, ખેડૂતોના દેવા માફ કરવામાં આવે, ખોટી જમીન માપણી રદ કરવામાં આવે અને ગુણવત્તાયુક્ત બિયારણ આપવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસે આ યાત્રા યોજી છે. જમીન સંપાદનના નામે ખેડૂતો પર અત્યાચાર બંધ કરો તેવું પાલભાઈ આંબલિયાએ નિવેદન આપ્યું. મહત્વપૂર્ણ છે કે કોંગ્રેસની ખેડૂત આક્રોશ રેલી આજથી 13 નવેમ્બર સુધી યોજાવાની છે. સૌરાષ્ટ્રમાં સોમનાથથી શરૂ થઈને આ 10 જિલ્લામાં 900 કિલોમીટર જેટલી ફરશે. આક્રોશ યાત્રા પહેલા કોંગ્રેસે સોમનાથમાં સભા પણ યોજી અને મોટી સંખ્યામાં જેમાં ખેડૂતો, અગ્રણીઓ જોડાયા હતા. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડા સહિતના નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા. તો કોંગ્રેસ નેતાએ જાહેર સભામાં ખેડૂતો માટે મોટી જાહેરાત કરી. વિમલભાઈ ચુડાસમાએ કહ્યું કે ખેડૂતો, સાગરપુત્રો, મજૂરોને નુકસાનીનું 100% વળતર અપાય. જો 100% વળતર સરકાર આપશે તો 24 મહિનાનો પગાર હું આપીશ.
આ સરકાર સર્વેના નાટકો કરે, સર્વેની જાહેરાતો કરે, પરિપત્ર કંઈક અલગ કરે, મોઢેથી વાત કંઈક અલગ કરે. એટલે આ સરકાર પાસે, સરકારને હું આજે જાહેર માધ્યમોના માધ્યમથી કહેવા માંગુ છું કે અમારે તમારા જે હેક્ટરે 5, 25, 50 હજારની જે સહાયની તમે વાત કરો છો, આ કોઈ સહાય જોતી નથી. અમારે જોઈએ છીએ જેમ તમે ઉદ્યોગપતિઓના 25 લાખ કરોડ માફ કર્યા, એમ ગુજરાતના 56 લાખ ખેડૂત પરિવારોની એક જ માંગ, એક જ અવાજ, એક જ સૂર કે અમારું ખેડૂતોનું જે દેવું છે એ સંપૂર્ણ માફ.
100% વળતર આપવામાં આવે, સાગર ખેડૂતોને 100% વળતર આપવામાં આવે, મજૂર લોકોને 100% વળતર આપવામાં આવે, તો બાકીના 2 વર્ષ રહ્યા છે, 24 મહિના રહ્યા છે, 24 મહિનાનો પગાર હું સંપૂર્ણ સરકારને આપું કે મારા ખેડૂત ભાઈઓને આપી દેજો, એવું મંચ ઉપરથી જાહેરાત કરું છું.
બાજુ સરકાર કહે છે કે 42 લાખ હેક્ટર જમીનમાં નુકસાન થયું છે અને આ ટેકાના ભાવે જ્યારે ખરીદી કરશો ત્યારે મગફળી જે પલળી ગઈ છે, જે નુકસાન પામેલી છે, ત્યાં આપવા જશે ત્યારે તમારા જ મળતિયાઓ જે ખરીદી કરવાના છે એમ કહેશે કે આ તો બગડી ગઈ છે, આમાં તો ભેજ છે, આ તો નહીં ખરીદાય, એનો કડદો થશે. ત્યારે સરકાર ખાલી ખરીદી કરવાની જાહેરાત કરીને પોતાની જવાબદારીમાંથી છટકે નહીં. સરકાર પાસે ફરી માંગણી કરીએ છીએ કે ખેડૂતોના મુશ્કેલના સમયે સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ. જેટલું પણ ઉત્પાદન છે એનું પૂરેપૂરું ઉત્પાદનની ટેકાના ભાવે ખરીદી થવી જોઈએ. ક્યાંક ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ કરવું પડે તો પણ સહાનુભૂતિ રાખી.